Hello friends, આજે આપણે બનાવીએ સરસ ગુજરાતી દાળ ખાટી મીઠી, એ પણ ટામેટાવાળી, ખૂબ જ ઇઝી રીતથી બનાવીશું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. એક કપ દાળને સરસ ધોઈને આ રીતે બાફી લેવાની છે. બફાઈ જાય એટલે રવેડી ફેરવી દઈશું, સરસ એકદમ મિક્સ કરી લઈશું. હવે ગેસ પર ચડવા મૂકી દઈએ અને એમાં મસાલો લઈ લઈએ. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ સૂકું મરચું, 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. 1થી 1.5 ટામેટો જે મેં ઝીણું કટ કરી લીધું છે એ એડ કરી દઈએ. આપણે ટામેટાવાળી દાળ બનાવીએ છીએ એટલે ટામેટું લઈએ છીએ, આની જગ્યાએ તમે લીંબુ પણ લઈ શકો છો, પણ આમાં ટામેટું લીધું છે એટલે લીંબુ લેવાની જરૂર નથી. હવે એમાં આપણે ગોળ એડ કરીએ. ગોળ મેં અહીંયા 10થી 5 ગ્રામ જેવો લીધો છે. જેટલું તમારે ઘર પણ જોઈએ એટલું તમે દાળમાં એડ કરી શકો છો. હવે બરાબર ગોળને અંદર મિક્સ થવા દઈશું, અંદર ઓગળી જશે, ઉકાળીશું એમ. દેખો, આ રીતે ગોળ બધો અંદર ઓગળી ગયો છે. હવે 1થી 2 ઉભળા આવવા દઈશું. ઉભરો સરસ આવી ગયો છે. દેખો કેટલી ફાઇન રીતે મિક્સ થઈ ગયું છે બધું. તો હવે આપણે એમાં વઘાર કરી લઈએ. હવે આપણે જેમાં વઘાર કરવાનો છે એ વાડકી લઈશું. એમાં 2થી 3 ચમચી તેલ, 1 ચમચી રાઈ, 2 સૂકા મરચાં, એક સંભાર મસાલો નાખી જેનાથી ટેસ્ટ સારો લાગે છે. 1 ચમચી હિંગ લઈશું આપણે. હિંગ ના લેવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ રીતે આપણે વઘાર અંદર દાળમાં રેડી દઈશું અને દાળનો સરસ રીતે ઉકાળીશું. 10થી 15 મિનિટ આપણે દાળને ઉકળવા દઈશું, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો દેખો, આ રીતે આપણે વઘાર કરી લીધો છે અને આપણે ઉકાળવા મૂકી દીધું છે. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની ઉપર આપણે ધાણા લઈએ. ધાણા તમે ના નાખવા હોય તો ના પણ નાખી શકો છો. હવે થોડીક વાર આપણે એને ઢાંકી દઈએ 2થી 3 મિનિટ. હવે દેખો, એક સરખી રીતે સરસ અંદર મિક્સ થઈને ઉભરો આવી ગયો છે અને દાળ એટલી સરસ ટેસ્ટી બની ગઈ છે. તો ચાલો આપણે એને સર્વ કરી લઈએ. તમે આ રેસીપી જરૂર બનાવજો.